મિત્રો, ખાલી કરવા મહેમાન આવી ગયા મિત્રો. વાગે 6. મિત્રો, હજી કપડાં ચેન્જ નથી કર્યા મિત્રો, કપડાં ચેન્જ કરીશ નીચે જઈને. મિત્રો, આજે ફેમિલી ફેસ્ટિવલ થવાનો છે. મિત્રો, આજે તારીખ છે 22/1/2025. મિત્રો, આજે આ ભાઈનો બર્થડે છે એટલે ફેસ્ટિવલ થશે, તેમાં સાટું ફેસ રિવલ કરી. આજે આખી ફેમિલી ફેસ્ટિવલ થાય મિત્રો. બહાર નહીં થોડાક મારા ભાઈનો બર્થડે બહાર નહીં ઉજવવા આવ્યા છે મારા બે ભાઈની, એટલે એને બધા આખી ફેમિલી ફેસ્ટિવલ કરી આવું છે. એટલે આજ તમને રાતે બતાવીશ મિત્રો. અને મિત્રો, ભલે આવી ગયા મિત્રો, અમે જલ્દી પહેલાં એ જ વિચાર કે બ્લોગ સ્ટાર્ટ કરી દો મિત્રો, ફેમિલી બતાવો મિત્રો. આજનો દિવસ બહુ સારો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મેં વિચારી રાખ્યો ફેમિલી ફેસ્ટિવલ સારું જવું જોઈએ, સબસ્ક્રાઈબ કરી દેજો. બસ બ્લોગમાં બનતા રહેજો તમે ખાલી. અને મિત્રો, આજે વાર હે બુધવાર, મેં બ્લોગ શૂટ કરવા આવી ગયા હતા. 6:30 થઈ ગયા, સનસેટનું રાણું થઈ ગયું છે. જીરું આવું કંઈક છે મિત્રો, મકાન બને આપણું. મિત્રો, આપણે માથે બ્લોગ શૂટ કરવા જ કેમ આવી જાય. આજ તો આખે રાતે ફેમિલી બતાવે. મારા ભાઈનો બર્થડે ઉજવવાનો છે, ઉજવવા સેલિબ્રેટ કરવાનો, સેલિબ્રેટ મિત્રો, સેલિબ્રેટ. અને મિત્રો, મહેમાન આવ્યા કરે એટલે એ તમને બતાવી દઈશ. અને મિત્રો, આવું કંઈક વ્યૂ છે. જો મિત્રો, આ રોડ છે, જો આ રોડ જ્યારે તમને બતાવું. જો આ મકાન દેખાય ને મિત્રો, ત્યાં રોડ છે ફૂલ ઝૂમ. એ મિત્રો વાહન જતો હોય ને મિત્રો, કંઈક વાહન જઈએ, આવું કંઈક છે જીલ. અને મિત્રો, અંધારું હવે આવી ગયું છે, આવું કંઈક અંધારું જોઈ લ્યો તમે મિત્રો. પપ્પા અને મમ્મી નાખી ફેમિલી બધા અત્યારે મિત્રો કામ છે મિત્રો. મળી રાતે, રાતના બ્લોગમાં. તો હવે આગળ સુધી બ્લોગમાં બનતા જો, બ્લોગ જોતા રહેજો મિત્રો. અંધારું થઈ ગયું મિત્રો, ઘૂઘરા કરાવીએ જઈએ મિત્રો. ઢગલો ચેક કરો, ઢગલો ઘૂઘરા. હાલો મિત્રો, ઘૂઘરા ખાવા હોય તો કમેન્ટમાં પાડી દો મિત્રો ઘૂઘરા. તો મિત્રો, ઘૂઘરા ખાઈને પછી મળે, પછી ફેમિલી ફેસ્ટિવલ બર્થડે ઉજવવાનો છે, બર્થડે સેલિબ્રેટ. તો હવે આગળ સુધી બ્લોગમાં બનતા રહેજો, બ્લોગ જોતા રહેજો. મિત્રો, ઘૂઘરા ખાવા. તો મિત્રો, ખાલી મારા ભાઈનો બર્થડે છે મિત્રો. જો ખુરશી પર બેઠો છે ભાઈ છે, એનો બર્થડે છે. ડેકોરેટ સેલિબ્રેટ થઈ ગયું છે મિત્રો. એને આવું કંઈક સેલિબ્રેટ કર્યું છે. આવું મિત્રો કંઈક સજાવ્યું છે, ચેક કરી રહી મિત્રો. સગા કાકાનો છોકરો છે એ જે મિત્રો, ફેસ રિવીલ ફેમિલી, એનો બર્થડે છે, બર્થડે બોય મિત્રો.
મિત્રો, લાઇટ બંધ કરીને હગાઈ મીણબત્તી સળગાવી. મિત્રો, એની મમ્મી છે બર્થડે બોયની, બર્થડે બોયની બેન ને બર્થડે બોયના પપ્પા. મિત્રો, કેકને ફૂંક મારે છે. એમાં કેક છે, જોઈ લ્યો મિત્રો. અંધારું થઈ ગયું મિત્રો, હવે લાઇટ ચાલુ કરવાનું થાય મિત્રો. જો મીણબત્તી વાત થાય તો મિત્રો, કોણ પાછું સ્ટેજ ઉપર આવે તો જોઈ લ્યો વ્લોગ. મિત્રો, હરગી ગયું. જો, બર્થડે બોયના પપ્પા, બર્થડે બોયની બેન, બર્થડે બોયની મમ્મી, બર્થડે બોય. મિત્રો, ખુરશી ઉપર છે બર્થડે બોય. મિત્રો, બર્થડે બોયની ફેમિલી કેક કાપવા જાય છે, જોઈ લ્યો કેક કટિંગ. મિત્રો, કેક કટિંગ પછી કોણ પાછું નેક્સ્ટ ફોટો પાડવા આવે એ બતાવી દઈશ. જોઈ લ્યો, કેક કટિંગ થાય છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, કેક કટિંગ થઈ ગઈ. મિત્રો, બર્થડે બોયના પપ્પા બર્થડે બોયને ખવડાવે છે. બર્થડે બોયનું નામ છે ક્રિશિવ. પછી મિત્રો, બર્થડે બોયની મા અને બર્થડે બોયના દાદા આવી ગયા. મિત્રો, મારા હગા દાદાના હગા મા થાય. જોઈ લ્યો મિત્રો, કેક ખવડાવે છે. પછી નેક્સ્ટ કોણ આવે તમને બતાવી દઈશ, જોઈ લ્યો મિત્રો. બ્લોગ સારો લાગે સબસ્ક્રાઈબ કરી નાખજો. પછી આપણે આવવાનું છે બર્થડે બોયના મમ્મા અને બર્થડે બોયની ફેમિલી આવી ગઈ. હવે નેક્સ્ટ આવ્યા છે, કેક ખવડાવે છે મિત્રો, જોઈ લ્યો. નેક્સ્ટ તો વ્લોગમાં બનતા રહેજો, વ્લોગ જોતા મિત્રો. પછી બર્થડે બોયની ફેમિલી પાછી કેક ખવડાવી ગઈ. મિત્રો, આપણે ખવડાવવા નહીં આવીએ, કેક ખવડાવ્યા હતા મિત્રો, પણ આપણે એમાં ફોટામાં નહોતો આવ્યો. તો મિત્રો, બ્લોગમાં બનતા રહેજો, આગળ કહેતો રહીશું. મિત્રો, મારા બાપુની છોકરી ઓલી સાઈડમાં ઊભી મોટી ને જિંદગી. મિત્રો, બર્થડે બોયને લઈને જોઈ શકો છો મિત્રો, બાપુની છોકરી મહેમાન. મિત્રો, તો બ્લોગ મિત્રો, પછી આપણા પરિવારના આવી ગયા. આપણા રાજભાઈ ને એની મમ્મી, મારા બાબુ, મનીષા બાબુ ને બર્થડે બોયને કેક ખવડાવે છે રાજભાઈ. ટાટા ટાટા, બ્લોગમાં બનતા રહે મિત્રો. પછી બર્થડે બોયની મમ્મી કેક ખવડાવવા આવી છે. એટલે બર્થડે બોય આખો ભર્યો કેક વાળો. મિત્રો, બ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. પછી અમારા બાજુમાં રહી મારા બાપુની છોકરીની મિત્રો, આનું કારણ મોટી છે ને ઓલી. મિત્રો, તમારો ભાઈ કેક ખાવા બેસી ગયો, જોઈ લ્યો કેક. મિત્રો, કેક ખાઈને પછી મળું મિત્રો. હવે મિત્રો, અંદર ફૂલડા ભર્યા હતા, મારા ભાઈ મારા મા ઉપર નાખી દીધા, જોઈ લ્યો રિએક્શન.
તો મિત્રો, બ્લોગ ઉતારીને મિત્રો, આપણે કેવો બર્થડે ગયો કમેન્ટમાં જરૂર કરજો. મિત્રો, મારા ભાઈનો બર્થડે તો મારા મમ્મી પપ્પાને ખાલી ના બતાવ્યું કોઈ, તમને બતાવી દે સવારે આપણી બ્લોગમાં. મિત્રો, મારી આખી ફેમિલી બતાવી દીધી. મિત્રો, મારા બહાર ના તો એ બતાવી દીધા છે. મિત્રો, મારો મિની બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા જય દ્વારકાધીશ. મિત્રો, મળી કાલના મિની બ્લોગમાં. આજનો બ્લોગ એન્ડ થાય.